નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ફિલ્મ એક્ટરનું નિધન. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે મરાઠી સિનેમાની દિગ્ગજ એક્ટર સુહાસિની દેશપાંડેનું નિધન થયું છે. સુહાસિની દેશપાંડેના નિધનથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર છે. સુહાસિની મરાઠી સિનેમાનું મોટું નામ હતું. સુહાસિની મંગળવારે સવારે તેના પુણેના ઘરે અંતિમ શ્વાસ લીધા હતા. તેમના નિધનથી મરાઠી સિનેમાને મોટો ઝાટકો પડ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ મુજબ સુહાસિની એક્ટિંગ કરિયર માત્ર બાર વર્ષની ઉંમરે શરૂ થઈ હતી. મરાઠી સિનેમામાં લઈને હિન્દી સિનેમા સુધી તેણે પોતાનો ટેલેન્ટ બતાવ્યો હતો. ત્યારે મિત્રો, સુહાસિની હિન્દી સિનેમામાં પણ પોતાનો અભિનય કુશળતા ફેલાવી હતી. જો તમે બોલિવૂડ સુપરસ્ટાર અજય દેવગનની બે હજાર અગિયારની સુપરહિટ ફિલ્મ સિંઘમ જોઈ હોય તો તમે તેમાં સુહાસિનીને જોઈ હશે. રોહિત શેટ્ટી દ્વારા નિર્દેશિત આ ફિલ્મમાં દિગ્ગજ એક્ટર અભિનેત્રી કાજલ અગરવાલની દાદીનો રોલ પ્લે કર્યો હતો. તમને જણાવી દઈએ કે સિંઘમ પછી તે ક્યારેય બોલિવૂડમાં જોવા મળી નથી. હિન્દી સિનેમામાં આ તેમની છેલ્લી ફિલ્મ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.